અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગર સ્થિત અમરદીપ કોમ્પ્લેક્ષમાં કરીયાણાની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા રૂપિયા 2 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના અંદાડા ગામની સ્વાગત રેસિડેન્સીમાં રહેતા રાહુલ જૈન અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગર સ્થિત અમરદીપ કોમ્પ્લેક્ષમાં કરિયાણાની દુકાન ચલાવે છે. જેઓ ગતરોજ રાત્રે પોતાની દુકાન બંધ કરી પોતાના ઘરે આવ્યા હતા. તે સમય દરમિયાન રાત્રિના સમયે તસ્કરોએ તેઓની બંધ દુકાનને નિશાન બનાવી હતી. તસ્કરોએ દુકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનના ડ્રોવરમાં રહેલ રોકડા રૂપિયા 2 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગર સ્થિત અમરદીપ કોમ્પ્લેક્ષમાં કરીયાણાની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા રૂપિયા 2 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના અંદાડા ગામની સ્વાગત રેસિડેન્સીમાં રહેતા રાહુલ જૈન અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગર સ્થિત અમરદીપ કોમ્પ્લેક્ષમાં કરિયાણાની દુકાન ચલાવે છે. જેઓ ગતરોજ રાત્રે પોતાની દુકાન બંધ કરી પોતાના ઘરે આવ્યા હતા. તે સમય દરમિયાન રાત્રિના સમયે તસ્કરોએ તેઓની બંધ દુકાનને નિશાન બનાવી હતી. તસ્કરોએ દુકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનના ડ્રોવરમાં રહેલ રોકડા રૂપિયા 2 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
મારું નામ રાહુલ જૈન છે. મેં અંદાડા રહું છું, સ્વાગત રેસિડેન્સીમાં. રાતે મીરાનગર મારી શોપ છે, તો રાતે 9 વાગ્યા મેં દુકાન બંધ કરીને ઘેરે ગયેલો અને સવારે 8:30 વાગે આવ્યો દુકાને, તો દુકાનનો શટર તૂટેલો હતો અને ત્યાં લોક વોક બધા તૂટેલા હતા. અને દુકાનની અંદર મેં ગયો ત્યારે કાઉન્ટર જોયો તો કાઉન્ટરમાંથી 2 લાખથી ઉપર કેશ હતા, તે ચોરી થઈ ગયા. અને પછી મેં આપણે જીઆઈડીસી પોલીસમાં જાણ કરાવી અને ત્યાં જઈને આવ્યો મેં, તે પોલીસ અહીં આવેલી છે દુકાને અને જાંચ પડતાલ કરે છે.